મિત્રો, કહેવાય છે ને કે તમારા જાણતા અજાણતા થયેલા કર્મોનો હિસાબ પણ કુદરત રાખે છે, એ પછી વ્યક્તિ નાસ્તિક હોય કે ધાર્મિક હોય. નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. આજે એક નવી કહાની. વાત છે એવા એક બિઝનેસમેનની. ખૂબ સુખી સંપન્ન, ઘણી બધી કંપનીઓ ચલાવે અને બધી કંપનીઓમાં એનાલિસિસ કરીને તે સફળતાના શિખરો પાર કરતા હતા. એમની પાસે એટલો બધો બહોળો કહી શકાય કે ધંધો રોજગાર હતો કે તે પોતે નવરા જ પડતા નહોતા. એક દિવસ સાંજે કંપનીએથી છૂટીને તે પોતાના ઘરે આવે છે ત્યારે ઘરના સભ્યો પૂજા પાઠમાં વ્યસ્ત હોય છે, ત્યાં આરતી પણ ચાલતી હોય છે. પરંતુ આ જે બિઝનેસમેન હોય છે કંઈક અંશે નાસ્તિક હોય છે. તેમને થયું કે ઘરના બધા ભલે પૂજા પાઠ કરતા, મારે મારા કંપની તરફ ધ્યાન રાખવું છે. એમ કરીને જે પૂજા પાઠ કરતા હતા તે જે ભાગ હતો તેમાં તેને નજર અંદાજ કરીને પોતાના રૂમમાં ચાલ્યા જાય છે અને પોતાના કંપનીના હિસાબ કિતાબ કરે છે, નફો નુકસાન કઈ જગ્યાએ ત્રુટિ આવી એનાલિસિસ ફરીથી કરે છે અને પોતાના જે વ્યસ્ત કાર્ય છે તેમાં ડૂબી જાય છે અને ભગવાન અને તે માનતા નથી અને તે એક કહી શકાય કે નાસ્તિક હોય છે. કલાક બે કલાક તમને તેમના હિસાબ પૂર્ણ થાય છે, ત્યારબાદ તેમને થોડું લાગે છે કે હવે લાવ ચા કોફી કંઈક પી લઉં. તેમ નોકરને બોલાવે છે, નોકરને કહે છે એક કપ ચા બનાવી આવો. નોકર ચા લેવા માટે જાય છે ત્યારે એ જે શેઠ હોય છે શેઠને છાતીમાં ધીમે ધીમે દુખાવો શરૂ થાય છે. તે નોકરને તાત્કાલિક બૂમ પાડે છે કે અહીંયા આવો, અહીંયા આવો, ચા ફરી બનાવજે, કોઈ સારામાં સારા જે ડૉક્ટર છે એ ડૉક્ટરને કોલ કર, અત્યારે તાત્કાલિક બોલાવ, મને છાતીમાં દુખાવો થઈ રહ્યો છે, ગભરામણ થઈ રહી છે, પરસેવો થઈ રહ્યો છે. તાત્કાલિક અસરથી શહેરના સારામાં સારા ડૉક્ટરને બોલાવવામાં આવે છે. ડૉક્ટર દ્વારા તપાસ કરવામાં આવે છે, તમામ પ્રકારના મેડિકલ રિપોર્ટ્સ પણ કરવામાં આવે છે, પરંતુ તેમને નખમાંય રોગ હોતો નથી, કંઈ પણ તકલીફ હોતી નથી. અને ડૉક્ટર કહે છે કે તમારી આ ગભરામણ તમારી ચિંતાના કારણે છે, બાકી તમારા રિપોર્ટ જોઈ લો, તમારા રિપોર્ટમાં કાંઈ નથી. શેઠજી કહે છે કે ડૉક્ટર ગમે તે કરો, મને દવા આપો, મને અત્યારે ગભરામણ થાય છે, અત્યારે મારું ટેન્શન વધી ગયું છે. ડૉક્ટર કહે છે કે ભાઈ, તમને કોઈ નખમાંય રોગ નથી તો તમને દવા કઈ રીતે આપું? શેઠજી કહે છે કે મને ગમે તે દવા આપો, ઊંઘની ગોળી આપો, જેથી હું બે કલાક શાંતિથી ઊંઘી જાઉં. પરંતુ ડૉક્ટર કહે છે કે ભાઈ, તમને નખમાં પણ રોગ નથી, તમે એક કામ કરો, તમે આ જગ્યા છોડીને બહાર ખુલ્લામાં થોડું હરવા ફરવાનું રાખો. અને શેઠજી પણ પોતાના ઘરના વ્યક્તિઓના ચિંતામાં, ઘરના જે સંસાર હોય, કંપની હોય, અલગ અલગ કહી શકાય કે થોડી ઘણી પ્લસ માઇનસ જે વેરિએશન આવતું હોય છે કંપનીમાં, તેની તમામ પ્રકારની ચિંતાને કારણે તેમને પરસેવે રેપઝેપ થઈ જાય છે. બાકી તેમને હાર્ટ એટેક બિલકુલ નહોતો. ડૉક્ટર તો ત્યાંથી આટલું કહીને ચાલ્યા જાય છે કે દવાની બિલકુલ જરૂર નથી, તમે ફક્ત ખુલ્લામાં હરવા ફરવાનું રાખો અને તમારું મન પ્રફુલ્લિત રાખો.
શેઠજી ઘરે બધાને કહે છે કે હું થોડું બહાર ખુલ્લામાં ફરી આવું છું, મારે થોડું આવતા મોડું થશે એટલે મારી રાહ જોશો નહીં. શેઠજી પોતાના બગીચામાં આંટા ફેરવા મારવા લાગે છે, પરંતુ તેમને હજુ પણ ચેન પડતું નથી. તો તેમને થયું કે લાવ થોડે દૂર સુધી થોડો ચાલીને આવો, થોડું હવા ફેર થશે તો મને સારું રહેશે. જે શેઠજી હોય છે ચાલતા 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 નીકળે છે અને ચાલતા ચાલતા નીકળતા નીકળતા સાંજે આઠ વાગી જાય છે અને ચાલીને જેવા તે પરત પાછા આવતા હોય છે ત્યારે રસ્તામાં કોઈ એક ઝૂંપડીમાંથી જોર જોરથી રડવાનો કોઈ મહિલાનો અવાજ આવતો હોય છે. શેઠજીને થયું કે આ મહિલાને શું થયું હશે, લાવ ઘરમાં જઈને ચેક તો કરું, કંઈ તકલીફ હશે. પછી શેઠજીએ વિચાર્યું કે ક્યાં આ બધી ઝંઝટમાં પડવું, ચાલો આપણે ચાલતા પકડીએ. એક બે ડગલા શેઠજી માડે છે અને ફરીથી વિચાર આવે છે કે કોઈ કોઈ તકલીફમાં હોય તેવું લાગી રહ્યું છે. તરત જ તે ઝૂંપડીમાં દરવાજો ખખડાવીને જાય છે અને એક બહેન જોર જોરથી માથું પછાડી પછાડીને રડતા હોય છે. શેઠજી કહે છે કે બેન માફ કરશો, અહીંયાથી હું પસાર થતો હતો અને તમારો જોર જોરથી રડવાનો અવાજ આવ્યો એટલા માટે હું તમારા માટે અહીંયા આગળ આવ્યો છું. બોલો બેન, શું થયું છે તમારે? પેલા બહેન કહે છે કે શેઠજી, મારી આ દસ વર્ષની દીકરી બીમાર છે, ભયંકર તેને શરીરમાં તકલીફ છે, તેને ઓપરેશન કરાવવું પડે તેવું છે, તેના ઓપરેશનના પૈસા મારી પાસે નથી, એક લાખ રૂપિયા જેટલો ઓપરેશનનો ખર્ચો છે, મારી દીકરીને હું બચાવી નહીં શકું કારણ કે મારી પાસે પૈસા નથી. શેઠજી કહે છે કે આમ રડવાથી કંઈ નહીં થાય, તમે કોઈની પાસે માગી લો. પેલા બહેન કહે છે કે મેં ઘણા બધા પ્રયત્ન કર્યો, કોઈ પૈસા આપવા માટે તૈયાર નથી. શેઠજી કહે છે તમે ક્યાં નોકરી કરો છો? બહેન કહે છે કે હું ઘરના છૂટા છૂટા કામ કરું છું. શેઠજીએ કહ્યું તમારે જે કામ કરો છો તે જગ્યાએથી પૈસા માગી જુઓ. બહેન કહે છે તે જગ્યા પર પ્રયત્ન ઘણા કર્યા પરંતુ બધાએ પૈસા આપવાની ના પાડી છે. પરંતુ પેલા બહેન કહે છે કે શેઠજી, ગઈકાલે એક મહાત્મા અહીંથી પસાર થતા હતા અને તેમણે કહ્યું હતું કે બેટા, આવતીકાલે રાત્રે આઠ વાગે તારી આ તકલીફને લીધે થઈને તું જોર જોરથી રડવાનું ચાલુ કરજે, કુદરત તારી સામે એક ફરિશ્તો મોકલી દેશે અને તારી મદદે આવી જશે. શેઠજી કહે છે કે બહેન, તું ચિંતા ના કરીશ, તારી જે દીકરી છે ને એના ઓપરેશનના પૈસા હું આપીશ. તાત્કાલિક શેઠજી એમ્બ્યુલન્સને ફોન કરે છે, એમ્બ્યુલન્સ આવે છે, દીકરીને લઈ જાય છે અને ડૉક્ટરને કહે છે કે આ દીકરીનો તમામે તમામ જે ઓપરેશનનો ખર્ચો છે હું ઉઠાવીશ, એમની પાસેથી તમારે લેવાનું નથી. અને પેલા બહેનને પણ કહે છે કે બહેન, મારી પાસે ઘણી બધી ફેક્ટરીઓ અને કંપનીઓ છે, તમને જ્યાં યોગ્ય લાગે ત્યાં સારા પગારથી હું તમને નોકરીએ રાખીશ, એટલે તમે નોકરીની પણ ચિંતા ના કરશો, દીકરીની પણ ચિંતા ના કરશો. પેલા બેન તો રાજીના રેડ થઈ જાય છે, દીકરીનું ઓપરેશન થાય છે અને દીકરી સ્વસ્થ થઈ જાય છે.
દીકરીને જ્યારે એમ્બ્યુલન્સમાં લઈ જવાતી હોય છે ને ત્યારે શેઠજી હોય છે, શેઠજીના જે સ્વભાવ હોય છે ને સ્વભાવમાં તેમને કંઈક સુકૂન મળે છે, સારું કંઈક કર્મ કર્યું હોય તેવો ભાવ થાય છે અને તે વિચારે છે કે કુદરતે મને જ કેમ ફરિશ્તા તરીકે મોકલ્યો, હું તો નાસ્તિક છું, કુદરતમાં માનતો નથી, તો મારી જ પસંદગી શા માટે? ત્યારે શેઠજીને દિલથી કહી શકાય કે પોતાના મનને સુકૂન મળે છે, તેમના જે ચિંતા હોય છે તે દૂર થઈ જાય છે, કારણ કે સત્કાર્ય કર્યું છે ને સત્કાર્યમાં જે સુકૂન મળે છે ને તે ક્યાંય મળતું નથી. શેઠજીનો જે દુખાવો હોય છે ને તે પણ ધીમે ધીમે ચાલ્યો જાય છે અને શેઠજીને એક મનમાં શાંતિ અને એક કહી શકાય કે ધાર્મિક ભાવના ઉત્પન્ન થાય છે, તેના અંકુરણ ફૂટી નીકળે છે અને ત્યારથી બુટ્ટી પકડે છે કે હે કુદરત, ચોક્કસથી તમે તો છો જ, એ મને આજે ખ્યાલ આવી ગયો. તમે મારી પસંદગી કરી કે કારણ કે હું નાસ્તિક છું છો છતાં પણ તમે મારી પસંદગી કરી, એટલે ભગવાન મને માફ કરશો. આજથી હું શ્રદ્ધા રાખીશ, કારણ કે શ્રદ્ધાને કારણે મને સુકૂન મળે છે, શાંતિ મળે છે. એટલે આજથી હું પણ તમારા ચરણોમાં નસ્ત મસ્તક નમાવીશ અને તમારી પૂજા અર્ચના કરીશ. બસ આ જ રીતે કહેવાય છે કે હંમેશા સત્કર્મો કરતા રહો. માનવી માનવીની મદદ કરશે ને તો કુદરત તમારી સામે આવવાના છે અને તમને પણ એક કહી શકાય કે સ્વસ્થ રીતે અને સફળતાની રીતે તમે પણ જે તમારી ઈચ્છાઓ છે તમે પાર કરી શકશો. તો મિત્રો, આશા છે કે આ મોટિવેશનલ સ્ટોરી તમને પસંદ આવી છે. સ્ટોરી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ પણ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી વાત લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.